પોરબંદરના ગોસાબારા પાસે આવેલા મોકરસાગર વેટલેન્ડ પક્ષી સૃષ્ટિ માટે સ્વર્ગ સમાન છે. ચોમાસા દરમિયાન વરસાદી પાણી અને ઉપરથી આવતી છેલને કારણે આ સમગ્ર વિસ્તાર જળપ્લાવિત બની જાય છે અને શિયાળા દરમિયાન લાખોની સંખ્યામાં માઇગ્રેટરી બર્ડ્સ અહીંયા 3થી 4 મહિના રોકાય છે. માત્ર પોરબંદરના જ નહીં, પરંતુ દેશના જુદા જુદા રાજ્યોમાંથી પણ બર્ડ વોચરો અહીંયા આવે છે અને પક્ષી સૃષ્ટિને નજીકથી નિહાળે છે. આ સ્થળને 200 કરોડ રૂપિયાના ખર્ચે વિકસાવવા માટેની રાજ્ય સરકારે મહત્વની જાહેરાત એકાદ વર્ષ પહેલા કરી હતી. પોરબંદરના ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા અર્જુન મોઢવાડિયાએ પણ તેમના ચૂંટણી પ્રચારમાં આ વેટલેન્ડને વિકસાવવાનો મુદ્દો અગ્રેસર રાખ્યો હતો. ત્યારે હવે પોરબંદરવાસીઓને પક્ષી પ્રેમીઓ ઈચ્છી રહ્યા છે કે અર્જુન મોઢવાડિયા તેમનું ચૂંટણી સમયે આપેલું વચન વહેલી તકે નિભાવે અને આ મોકરસાગર વેટલેન્ડના વિકાસના માધ્યમથી પોરબંદર જિલ્લામાં ટુરિઝમ ક્ષેત્રે વિકાસના દ્વાર ખોલે તે ઇચ્છનીય બન્યું છે.
પોરબંદર નજીકના ગોસાબારા મોકરસાગરનો આ વેટલેન્ડ છે કે જેને સરકારે 200 કરોડ રૂપિયાના ખર્ચે વિકસાવવાની આજથી એકાદ વર્ષ પહેલાં જાહેરાત કરી હતી. પોરબંદરમાં હવે ધારાસભ્ય તરીકે અર્જુનભાઈ મોઢવાડિયા ચૂંટાયા છે અને ભવિષ્યમાં તેમને કેબિનેટ મંત્રી પદ મળે તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે પોરબંદરના ધારાસભ્ય તરીકે અર્જુનભાઈ મોઢવાડિયાએ હવે આ મોકરસાગર વેટલેન્ડના વિકાસ માટે વહેલી તકે રાજ્ય સરકારમાંથી 200 કરોડનો જે પ્રોજેક્ટ મંજૂર થયો હતો તે અંગેની કાર્યવાહીને આગળ ધપાવવી જોઈએ અને ટુરિઝમ ક્ષેત્રે પોરબંદરનો વિકાસ થાય તેના માટે ભરપૂર પ્રયત્નો કરવા જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.